કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતના હસ્તે નવા સર્કિટ હાઉસ પાટણ ખાતે ચાણસ્મા તાલુકાના વડાવલી ગામે તળાવમાં ડૂબી જવાથી મૃત્યુ પામેલ 5 વ્યક્તિઓના પરિવારજનોને મુખ્યમંત્રી રાહત ફંડમાંથી 20 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. સહાય મેળવનાર પરિવારજનોએ મંત્રી અને સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે ચેક અર્પણ કરતા મૃતકોને શ્રદ્ધાંજલિ આપી દુઃખની લાગણી વ્યક્ત કરી. મૃતકોના પરિવારજનોને સાંત્વના પાઠવી હતી. આ દુર્ઘટનાથી મુખ્યમંત્રીએ પણ દુઃખ વ્યક્ત કર્યું હતું.
અમારા પાટણ જિલ્લામાં વડાવલી ગામમાં 28/2/2025ના રોજ દુઃખદ ઘટના બનેલી. તળાવમાં એકી સાથે 5 જણા ગામના એક્સપાયર થઈ ગયા. સમગ્ર ગામે સખત મહેનત કરીને બધા લોકોને ભેગા કરીને પીએમથી માંડીને દરેક વિધિ સાથે આખું ગામ એક એકતાના દર્શન થાય એ પ્રકારના આખા ગામે અને જિલ્લાના આગેવાનોએ કરી. એની સાથે આદરણીય મુખ્યમંત્રીશ્રીને એ લોકોએ, ગામવાળાએ, અમારા પાર્ટીના આગેવાનોએ બધાએ ભેગા થઈને દરખાસ્ત કરી અને ટૂંક જ સમયની અંદર એ દરખાસ્તના ભાગરૂપે વ્યક્તિ દીઠ 4 લાખ રૂપિયા એટલે પાંચે વ્યક્તિઓને આજે 20 લાખ રૂપિયાનો ચેક આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સૂચનાથી આજે આપવામાં આવ્યો છે. આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે કીધું છે કે કોઈ વ્યક્તિ કદાચ એક્સપાયર થઈ જાય પણ એના માટે આપણે કંઈક શું કરી શકાય, તો વ્યક્તિને તો પાછો નથી લાવી શકતા, પણ આપણે નાની મોટી આવી મદદ કરીએ અને સમાજના ભાગરૂપે આપણે એમને ટેકો કરીને બધા એમને પડખે રહીએ તો એમના દુઃખમાં નાનું મોટું ઓછું કરી શકાય એ.